સુપ્રસિદ્ધ પ્રાંચી તીર્થ ખાતે યાત્રિકોનો ઘસારો જોવા મળ્યો. શ્રાવણ માસના અંતિમ દિવસે ભક્તોની ભીડ જામી ગઈ છે. લોકો પિતૃ તર્પણ માટે પ્રાંચી આવ્યા છે. પ્રાંચી તીર્થ ખાતે સરસ્વતી નદીના ઘાટમાં લોકોએ સ્નાન કરે છે. તીર્થ પુરોહિત દ્વારા લોકોને કરાવવામાં આવે છે પિતૃ તર્પણની વિધિ. શ્રાવણ માસના અંતિમ સોમવારે ભક્તોની ભીડ. સુપ્રસિદ્ધ પ્રાંચી તીર્થ ખાતે યાત્રિકોનો ભારે ઘસારો જોવા મળ્યો છે. શ્રાવણ માસના અંતિમ દિવસે ભક્તોની વહેલી સવારથી જ લાંબી કતારો લાગી ગઈ છે. અંતિમ દિવસે શ્રાવણ માસના અંતિમ દિવસે લોકો પિતૃ તર્પણ માટે પ્રાંચી આવ્યા છે. પ્રાંચી તીર્થ ખાતે સરસ્વતી નદીના ઘાટમાં લોકો સ્નાન કરે છે, તો તીર્થ પુરોહિત દ્વારા લોકોને કરાવવામાં આવે છે પિતૃ તર્પણની વિધિ.
આજ રોજ સો વાર કાશી એકવાર કાશીનું મહત્વ ધરાવતા ધાર્મિક સ્થળ ઉપર રાતના લગભગ બે વાગ્યાથી યાત્રિકોનો અવિરત પ્રવાહ ચાલુ છે. પીપળે પાણી રેડવા માટે અને સરસ્વતી પૂર્વ વાહિની સરસ્વતી નદીમાં સ્નાન કરવા માટે અને માધવરાયજી પ્રભુના દર્શન કરવા દર્શન કરી સૌ યાત્રિકો ધન્યતા અનુભવે છે.
આજે અમે આ પવિત્ર ભૂમિ સોમનાથ પ્રભાસ ક્ષેત્રની અંદર પોરબંદરથી મારા પરિવાર અને મારા પરિવાર જેવા યજમાન બધા મિત્રોને પોરબંદરથી લઈ અમે આખી બસ સાઠ જણા ભરાઈ આવ્યા. સોમનાથ મહાદેવના દર્શન કરી અને અમારે ધન્યતા અનુભવી. પ્રાચીન તીર્થની અંદર સરસ્વતી નદીમાં સ્નાન કરાવી, માધવરાયજીના દર્શન કરી અને અમારા પરમ મિત્ર અને વિદ્વાન શાસ્ત્રી એવા શ્રી દીપકભાઈ જોશી, જે અહીંયા અમને પ્રાચીન તીર્થની અંદર પીપળે બધી તર્પણ વિધિ, પિંડદાન વિધિ કરાવી અને આજ ખરેખર અમે બહુ ખૂબ ધન્યતા અનુભવી છે. સમસ્ત બ્રહ્મ સમાજ અને એમાંય ખાસ કરીને અમારા મિત્ર એવા દીપકભાઈ જોશીનો, શાસ્ત્રીજીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. બધાને જય શ્રી કૃષ્ણ.